આ આપણી ઓર્ગેનિક મગફળી છે બીટી બત્રીસ. આજે ત્રણ મહિનાને ચૌદ દિવસ થયા. તો આત્મામાંથી નીતિન સાવલિયા ક્રોપ કટિંગ માટે આવેલ છે. આનો ડેટા પછી મને તો આપે ને કે કે ને.
હા હા, એ આની જે આખી ડેટા શીટ હું જે સરકારમાં જમા કરે ને એ શીટ તમને હું આપી.
હમ
અને જે આપણે ઉત્પાદન લેવું તો જે દર પર ડે પ્રમાણે આપણે જે વેઇટ કરશું એ પ્લોટ આપણે જે પાંચ મીટર બાય પાંચ મીટર લેવું એનું ડેલીનું જે વેઇટ હશે, અટાણે આપણે જે લેવું એ વેઇટ લેવું. અને રોજ જે મોઇશ્ચરનું પ્રમાણ ઘટતું જાય, એક દિવસ એવો આવશે કે ચારથી પાંચ દિવસ કે વધીને સાત આઠ દિવસ કે જ્યારે બે દિવસે વજન સરખું આવશે. ધારો કે એવરેજ આપણે માન્યું કે ભાઈ અત્યારે દસ કિલો વજન આવ્યું પાંચ મીટર બાય પાંચ મીટરનું, તો દસ કિલો વજન હશે એ મોઇશ્ચરવાળું હશે, ભેજવાળું હશે, બરાબર. પછી આપણે સુકવશું એટલે રોજ થોડું ઘણું ભેજનું પ્રમાણ ઓછું થાય. એવો એક દિવસ એવો આવી જાય ચારથી પાંચમા દિવસે કે ભાઈ છથી સાત દિવસે કે ભાઈ બેયનું વજન સરખું રહે. ધારો કે દસ કિલો છે તો વેજ ભેજ ઘટતા ઘટતા સાડા નવ કિલો કે નવ કિલો, એ જ્યારે બે સેમ દિવસે વજન આવી જાય એ આપણું પ્લોટનું એકચ્યુઅલ ઉત્પાદન ગણાય કે ભાઈ પાંચ મીટર બાય પાંચ મીટરમાં એટલું ઉત્પાદન આવ્યું. તો પ્રાકૃતિક ખેતી આ મેથડ પ્રમાણે આપણે કરવી તો આપને આટલું ઉત્પાદન મળે.
એમને અટાણે પાંચ મીટર બાય પાંચ મીટરમાં ઉપાડવાની એમ?
હા, અથવા ધારો કે તમે અત્યારે ન ઉપાડો, આપણે પ્લોટ સિલેક્ટ કરી નાખી, તો જ્યારે તમે કાલ અથવા પરમદી ઉપાડો એ ક્લેચમેન્ટ હું તમને કહી દઉં ભાઈ આ ખૂણાથી આ પાંચ મીટર બાય આ પાંચ મીટર છે, એનું તમે જે ઉપાડો ને એ મગફળી તમારે અલગ રાખો, એનું વજન તમારે મને કહેવાનું, અથવા તમે ઉપાડો તો એ મને કહેજો, હું આવી આપણે બે ભેગા દોડવા તોડી અને એનું વજન કરશું.
પાંચ. હા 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 એ મગફળી અહીં રાખવાની કે લઈ જવાની?
નહીં, એ તમારે જ રાખવાનું છે.
અહીં રાખવાની, પછી અહીંયા વજન કર્યા કરવાનું, કાંટો હારે લઈને આવવાનો.
હા, અહીંયા જ વજન કરવું. હા હા, જો ના ના ટેપ પટ્ટી હું એટલે જ લાવ્યો છું, બરાબર.
અહીંયા અમારા પાસે કાંટો ન હોય એટલે.
એ કાંટો હું એક્યુરેટ જે ડિજિટલ આવે ને એ કાંટો જ લેતો આવે.
હા, તે કાંઈ વાંધો નહીં.
હા,
જો આ મેળ આવશે તો એક બે દી ઉપાડવાની છે, નકર દિવાળી પછી જાહે, બરાબર?
તમે જ્યારે ઉપાડો ને ત્યારે મને કહેજો, એટલે આપણે અટાણે એક બ્લોક સિલેક્ટ કરી નાખ્યું, એનું એનું માર્કિંગ કરી નાખ્યું, બરાબર.
હા, પણ બ્લોક કહી દે ને મને તો એટલે. હા હા તે કાંઈ વાંધો નહીં. આ કલમું છે જ નિશાન માટે,
હા,
અને આપણી આપણી ચેનલમાં આવી જાહે આગળ જે કાંઈ થાય. આખો મપ્પો છે
બરોબર ને, એટલે ફોટો વ્યવસ્થિત આવી જાય.
એમને, આખો મપ્પો છે તો શેડે જાઓ.
હા, જાઓ ને, આ લગભગ પંદર મીટર જ છે, અઢાર મીટર.
આમાં એક આમથી લે, આમથી.
ખેંચ ટેપ ખેંચ નીતિન, ટેપ ખેંચ બસ.
હે હા, હા, લાવ એમાં નહીં હાલો, એમાં લખી છે મારે. હું લખેલું
સામે સુરત દાદા આવે.
પાંચ માપવું પડશે ને. આમ એક્ઝેક્ટ પાંચ માપવાનું. પછી મારા પાંચની અંદર કેટલી હાર તમારી મગફળીની આવી ને એ મારે ગણી દેવાની. હા, લઈ લે.
ઓળે ઓળે એક ઓલ પણ ખોડવાનું રહ્યું.
હા, એની સામે પડશે જ. હવે મૂકી દો. એ
ક્યાં આવ્યું? ત્યાં ત્યાં ક્યાં છે આ ટીકડું? બસ અહીં ખોડ. હાલો રેડી.
દસ આઠ છે.